જીવન જીવવાની આમ તો કોઈ પદ્ધતિ નથી હોતી, નિયમોને આધીન ક્યારેય જિંદગી ચાલતી પણ નથી. પરંતુ જો આપણા જીવનમાં કેટલાક નાના નિયમોને, કેટલીક નાની પદ્ધતિઓને સ્વીકારી લેવામાં આવે, થોડો બદલાવ કરવામાં આવે, તો જે જીવન જીવાઈ રહ્યું છે તેમાં વધારે ખુશી મળી શકે. સોનામાં સુગંધ ભળ્યા જેવા જે નિયમો છે, સાત નિયમ કે જે જીવનમાં જો પાળવામાં આવે તો આત્યંતિક સુખ સમૃદ્ધિ આપને પ્રાપ્ત થાય છે. આવો જાણીએ કયા છે નિયમ.
Bhakti Rasના કાર્યક્રમમાં આપ બધાને મારા નમસ્કાર, જય સિયારામ. આજે આપણે Bhakti Rasના કાર્યક્રમમાં સુંદર વાતો કરીએ અને જીવનમાં એમ કહેવાય છે કે બહુ વધારે મહેનત કરીએ અને ખૂબ જ મહેનત કરીએ પણ છતાં જે આપણને પૂર્ણ પ્રાપ્ત ન થાય અને અમુક સારી સુંદર અને નાની એવી વસ્તુ કરવાથી આપણને ઘણી જ મહેનત કરવા કરતાં ઓછી મહેનતે ઘણી વસ્તુઓ પ્રાપ્ત થાય, એને માટે પણ આપણે આજે જાણીએ. અને એવા સાત વાતો ઉપર આપણે વાતો કરશું, કારણ કે આપણે શાસ્ત્ર માટે પણ ઘણા બોલીએ છીએ, ભક્તિ ઉપર પણ બોલીએ છીએ, જ્યોતિષ ઉપર પણ બોલીએ છીએ, માતાજી દેવી શક્તિની ઉપાસના ઉપર પણ આપણે વાતો કરતા હોઈએ છીએ, બધી જ આપણે ચર્ચાઓ કરીએ છીએ. પણ આજે આપણે તો પહેલી વાત તો એ જ કરવાની છે કે ખરેખર જીવનમાં વ્યક્તિ જો ભાષા સારી હોય ને, સબસે મીઠા બોલીએ, બધાની સાથે મીઠું બોલવાનું હોય, સારું બોલવાનું હોય અને શુભ બોલવાનું હોય, અને જે વાણી આપણને બીજાને બોલતા હોય તો આમ આમ શુભ લાગે. અને નથી કહેતા ભાઈ ઘણાની વાણી એટલી આકરી હોય છે કે એ વાણી દ્વારા કંઈક પ્રકારનું પહેલું પણ થઈ જાય છે. એટલે આપણે પહેલામાં પણ કીધું કે શબ્દ શબ્દ કહા કરો, શબ્દ કે હાથ ન પાવ, એક શબ્દ બંધન કરે, એક શબ્દ કરે ઘાવ. એક શબ્દ સુપ્યાર હૈ, એક શબ્દ કુપ્યાર, એક શબ્દ સબ દુશ્મન ઓર એક શબ્દ સબ યાર. તો આ શબ્દ રચના વાણી દ્વારા જ થાય છે બાપ. નાના મોટા કંકાસો વાણી દ્વારા પણ થાય છે અને વાણી દ્વારા શુભ મોટા કાર્યો પણ થાય છે. જગવિખ્યાતમાં આનંદ પણ પ્રાપ્ત કરે છે લોકો. તો એને માટે આપણે માની લઈએ કે સારું, આપણે હવે ઘણાની વાણી આપણા બધાની સાથે, આપણે હું તમે બધા સાથે જ છીએ, તો વાણી આપણી સુંદર બને એને માટે આપણે જે ચોકઠાબાજી પહેલા રમતા ને એમાં જે કોડી આવે એ કોડીને ભૂકો કરી અને એને રાખમાં રાખ જેવી કરી બાળી નાખી ચૂલામાં કે સગડી ઉપર, અને એ કોડીને એ જ દિવસે નદીમાં, કૂવામાં કે તળાવમાં પ્રવાહિત કરી દઈએ. અને આવી રીતે જો ત્રણ બુધવાર આપણે કરીએ તો આપણી વાણી પવિત્ર પણ બને, શુભ પણ બને અને બીજાને આપણે ગમતા પણ થઈએ. કારણ કે જો આપણી વાણી સારી ન હોય ને તો આપણને કોઈ બોલાવતા પણ નથી, અને આપણી વાણી સારી હોય તો આપણને સામેથી સારા માણસો એમ કહેશે કે ભાઈ તમે આવો, બેહો, આવકારો મીઠો આવે છે. અને એટલા માટે વાણી પવિત્ર રાખવી, શુભ રાખવી અને આવા બધા ક્ષેત્ર માટે એક નાની એવી વસ્તુ આપણને ઘણું જ સુંદર ફળ આપે છે. હવે આપણે બીજી વાત કરીએ કે ભાઈ કોઈને જમીનના કાર્ય કરવાના હોય કે જમીન ઘર ઘર કામ કરવાનું હોય, ઘર બનાવવાનું હોય, બંગલો બનાવવાનો હોય કે કંઈ આવી તત્વ જમીન લેવી દેવી હોય, ખરીદવી હોય, વેચવી હોય, આવા બધા જમીનને લગતા ઘણા વસ્તુઓ આવે છે. જેમ જમીનમાંથી નીકળતી વસ્તુઓ પણ ગણી શકાય. તો એને માટે મંગળ વધારે શુભ થાય એવું કરીએ તો આપણને વધારે ફાયદો મળી જાય છે. હવે આપણે મંગળનો મંત્ર આપણે લઈ લઈએ તો ધરની ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સંપ્રભમ કુમારમ શક્તિ હસ્તચ મંગલમ પ્રણમામયમ. આના જાપો જપવાથી મંગળ શુભ બને. પણ અમુક આપણા ગ્રંથોમાં એવું પણ આપે છે કે પતાસા અને રેવડી, આપણે રેવડી જે ખાઈએ ને એ રેવડી એને ભેગી કરી અને નદીમાં, કૂવામાં કે તળાવમાં આપણે પધરાવી દઈએ અને ત્રણ વાર આવું કરીએ ને તો ખરેખર જમીનમાં કોઈ પ્રોબ્લેમ આવતી હોય, મકાન બાબતમાં કોઈ પ્રોબ્લેમ આપતી આવતા હોય, ઘરમાં અશાંતિ રહેતી હોય તો એમાં પણ શાંતિ પ્રાપ્ત થાય અને મંગળ શુભ બને. એટલે મંગળ છે એ ગ્રહોમાં એક સારથી છે, સારથીનું કામ કરે છે અને સારથી સારો હોય તો એની પ્રગતિ દોડવા મળે છે અને એ જેમ ખેંચે એમ આગળ જાય. તો શાસ્ત્રોમાં મંગળ એ સારથી છે. તો મંગળને શુભ કરવા માટે આપણા રેવડી અને પતાસાનું એ જળમાં પ્રવાહિત કરશું તો આપણા ઘરના કાર્યો શુભ થશે, જમીનના કાર્યો પણ શુભ થશે અને આપણા હૃદયમાં આ બધું થઈ જશે તો ચિંતા મટી જશે, એટલે આપણા મનમાં પ્રસન્નતામાં વધારો થશે. હવે આપણે ત્રીજી વાત લઈએ તો હું એમ કહીશ કે ખરેખર એક જે લક્ષ્મી માતા છે, તો લક્ષ્મી માતાના પગલાં કંકુથી પણ આપણે બહેનો ઘરે કરી શકે છે. પછી પૂજામાં પણ કંકુથી લક્ષ્મીના પગલાં કરી શકાય અને વેચાતા પણ લક્ષ્મીના પગલાં બધે મળે છે, આપણે જોઈએ છીએ અને જાણીએ પણ છીએ. તો એ લક્ષ્મીના પગલાં રાખવાથી લક્ષ્મી માતાની કૃપા થાય છે અને એ પગલાં રાખવાથી આપણા ઘરમાં લક્ષ્મી સ્થિર પણ થાય છે. પણ ખાલી પગલાં રાખી દઈએ એના પછી એકસો ને આઠ વાર આ મંત્રનો જાપ જપવો. એમાંથી ઓમ મહાલક્ષ્મીએ નમો નમઃ, ઓમ વિષ્ણુપ્રિયાએ નમો નમઃ, આમાંથી જે આપણને અનુકૂળ પડે એ એક મંત્ર લઈ અને એકસો ને આઠ વાર જપ જપી અને એ લક્ષ્મી પગલા સ્થાપિત કરી અને એને અગરબત્તીને દીવો કરીએ એટલે આપણા ઘરમાં લક્ષ્મીની શાંતિ અને લક્ષ્મી આવવાની અને લક્ષ્મી આપણે બધા કહીએ કે લક્ષ્મી ટકતી નથી, એ લક્ષ્મી ટકે પણ છે. અને હવે વાત કરીએ આપણે તુલસી માતાની, તો તુલસીનો છોડ એક નાનો એવો છે પણ એના ગુણ અનેક છે. આયુર્ આયુર્વેદિકની દ્રષ્ટિએ તો ગુણ છે જ અને શાસ્ત્રની દ્રષ્ટિએ ગુણ છે. આપણે આપણે બધા જાણીએ છીએ કે આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરતા હોઈએ અને એમાં રવો રવાનો શેરો કરીએ અને એમાં તુલસીનું પત્ર નાખી દઈએ એટલે પ્રસાદ બની ગયો.
એટલે પ્રસાદ જે મીઠાશ પ્રસાદમાં આવે છે એવો એકલા બનાવીને ખાઈએ તો એવો એવો એવી મીઠાશ નથી આવતી. તો તુલસી તો એક પૂજનીય પણ છે, તુલસીની પૂજા કરવાથી પણ ખૂબ શુભ થાય છે. પણ અત્યારે આપણે ઘરમાં એક તુલસીનો સુંદર ક્યારો જો હશે ને, તો એ તુલસીનો ક્યારો ઘરમાં સુંદર હશે તો રીધિ સીધી પણ સારી રહેશે, વાતાવરણ પણ સારું રહેશે. અને તુલસીને તો એટલું બધું મહત્વ આપ્યું છે કે એમ કહેવાય છે કે ઓ નાથ તમે તુલસીના પાંદડે તોળાણા, એ નાથ તમે તુલસીને પાંદડે તોળાના. તો આમ બાપા મીઠાના પોતા કરીને ઘરને સ્વચ્છ કરવામાં આવે તો પણ ઘર શુભ બની જાય, નેગેટિવ તત્વ નીકળી જાય. અને આવી રીતે ખરેખર ભક્તિરસમાં વાતો આપણે કરતા રહીએ, પ્રેમથી કરશું અને પ્રેમથી પાછા ફરી આપણે મળશું. ત્યાં સુધી મને રજા આપશો. આપ દરેકને મારા ભીતરથી નમસ્કાર. જય સિયારામ.
તો Bhakti Rasની આજની આપની સફરમાં આપને દર્શન કરાવ્યા ભગવાન શ્રી હરિના વિશિષ્ટ સ્વરૂપના, સાથે જ આપને દર્શન કરાવ્યા માતા રૂકમણીના અને જણાવ્યા જીવનના સાત સોનેરી નિયમો. પ્રભુની કૃપાથી અને નિયમોના પાલનથી આપના જીવનમાં સુખ શાંતિ બની રહે એ જ પ્રાર્થના સાથે આજ પૂરતું આટલું જ. આવતીકાલે ફરી મળીશું. મને રજા આપશો. નમસ્કાર.